થઈ છે. આ જાનકી ટેમ્પો ચલાવે છે છે ને. ચાલો ઘરે જઈને તમને મળું. આ જાનકી ટેમ્પો ચલાવે છે. અરે યાર, શું થયું? ટેમ્પો નીકળી ગઈ. જો આવે સાંજો આટલો બચ્યો છે અને એ તો ડમ્પ જ થવાનો છે. અત્યારે સેન્ડવીચનો ઓર્ડર આવ્યો છે, ચોપિંગવાળી સેન્ડવીચનો ચીઝ બર્ગર છે. આ કાંદો છે, ટામેટું છે અને કેપ્સિકમ કોબીજ ચોપિંગ થાય છે. તો દૂધ મને મજાક લઈને દૂધ
ડૂમ દેખાય છે. કાળું કાળું દેખાય.
તો કેમ છો મિત્રો? સાંજના વાગી રહ્યા છે છ. અને આજે વિડીયો ઘણો લેટ ચાલુ થયો છે, કારણ કે સવારે થોડીક એવું એટલે આરામ જ કર્યો છે, બહુ કંઈ ખાસ કર્યું નથી. અત્યારે અમે આવી ગયા આપણી જગ્યા પર. લગભગ અમે અહીંયા પાંચ ઘરે સાડા ચાર નીકળ્યા, પાંચ વાગ્યે આવી ગયા. સેટઅપ કરતા પંદર મિનિટ થયું એટલે સવા પાંચ જેવું લાઈવ થઈ ગયું. અને આટવાની સાથે તમને કહું ને, એક પેકેટ આપણું નીકળી ગયું છે, નવ પેકેટ બાકી છે. દસ દસ પેકેટની આપણી જરૂર છે તે લાઈવ ઓર્ડર બાકી છે. સેટઅપ બધું થઈ ગયું છે. આજે છે વાદળ ઘણા બધા છે, તો વિચાર કરું તારપત્રી બાંધું કે નહીં બાંધું તે વિચારું છું. શું કરું જોઉં પછી તારપત્રી બાંધું કે નહીં બાંધું. બાકી કસ્ટમર ઓપ્શન તો સારી છે અત્યારે, સમજો ને. એક કલાકમાં એક પેકેટ આપણું નીકળી ગયું છે, હજુ નવ પેકેટ બાકી છે. બાકી તમે કંઈ જણાવો કે કોમેન્ટ કરજો કે તમને કંઈ પૂછવું હોય તો શું છે શું નહીં. હા છે, આ તો હજુ નવ પેકેટ છે. લાઇટ એવું બધું લગાવી લગાવી લીધું છે. આજે એફએમમાં ચાલુ કરી ગયા છે. બાકી એફએમ ચાલુ કરવા ટાઈમ નથી મળતો. બાકી જો બધું કસ્ટમર અને વાદળ તમે જોયો છે ને, વાદળ વાળા વરસાદનો માહોલ છે પણ એકદમ જ એ છે. અને અત્યારે પવન જો ઘણો છે ને, જો હા કેટલો પવન જો, ધૂપ કેવો છે એ ઝાડ જોડે વાલે બધા પવન ઘણું છે અત્યારે બધો. તો બાકી અત્યારે પવન તો ઘણો બધો છે. અને હવે આજે શુક્રવાર છે, કાલે શનિવાર છે અને રવિવાર છે. તો કાલથી જોઈએ પછી. એમ પણ રવિવારથી દશામાના વ્રત ચાલુ થવાના છે. હવે બે દિવસ છે આજે ને કાલે, તો કસ્ટમર ચલો કંઈ નહીં, હવે પાછો તમને મળીશ થોડી વાર રહીને, બતાવીશ કેટલું વેચ્યું કેટલું નહીં. બાકી તો વિડીયો થોડોક ખબર મને કેવો બનશે, તમે થોડુંક સાચવી લેજો. બાકી વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમને મળું થોડી વાર પછી. અત્યારે સેન્ડવીચનો ઓર્ડર આવ્યો છે, ચોપિંગવાળી સેન્ડવીચનો ચીઝ બર્ગર છે. આ કાંદો છે, ટામેટું છે અને કેપ્સિકમ કોબીજ ચોપિંગ થાય છે અત્યારે. અને આ અત્યારે પાસા છે. ચલો ફટાફટ બનાવી કાઢીએ આને. આ બ્રેડ પર ચટણી લગાઈ ગઈ છે કે આ ચાલે બધું.
હા, તો અત્યારે રાતના વાગી રહ્યા છે દસ ને ચાલીસ મિનિટ થઈ છે. દોઢ પેકેટ વધ્યા છે બ્રેડના. હવે ઘરે જઈએ છીએ અને સાંજો બધા કેટલો બચ્યો છે. જો આવે સાંજો આટલો બચ્યો છે અને ડમ્પ જ થવાનો છે. બાકી બધું સાફ સફાઈ બધું કામકાજ ચાલે છે. ને આજે વરસાદ પણ પડ્યો છે, પાણી પાણી બધું. વરસાદ કેવો હતો, એવું છાંટી છાંટી હતી, આવ્યો જાય આવ્યો જાય એ રીતે હતો. તો અત્યારે ચલો પેલા ફટાફટ સાફ સફાઈ કરી લે, પછી તમને પાછું તમને મળું થોડી વાર રહીને. ચલો વાઇન્ડ અપ થઈ ગયું છે બધું. હવે આ ટેમ્પો લોડ થઈ ગયો છે, હવેથી નીકળીએ છીએ અમે ફટાફટ. ચલો જઈએ ઘરે ને કામકાજ કરીએ. દસ ને પચાસ મિનિટ થઈ છે. આ જાનકી ટેમ્પો ચલાવે છે છે ને. ચાલો ઘરે જઈને તમને મળું. આ જાનકી ટેમ્પો ચલાવે છે. અરે યાર, શું થયું? ચંપો નીકળી ગઈ. અરે ચંપો નીકળી ગઈ. અરે બહુ દૂર જતી છે. વરસાદ ચાલુ જ થઈ ગયો. હા, વરસાદ ચાલુ થઈ ગયો છે. જાનકી તો ઊભી રહી છે. ચલો હવે હું પણ ટેમ્પો લઈને ફટાફટ નીકળું ઘરે, એના મોડું થઈ જાય. ચાલ. હા, તો અત્યારે ઘરે આવી ગયા છે. રાતના વાગી રહ્યા છે અત્યારે તમને કહું બાર ને ચાલીસ મિનિટ થઈ છે. હા, આજે વાત કરીએ બિઝનેસની, તો આજે બિઝનેસ હજુ હિસાબ કરવાનો બાકી છે, હિસાબ કર્યો નથી, પણ સારો જ થયો હશે, કારણ કે દોઢ પેકેટ વધ્યું એટલે સાડા આઠ પેકેટ જેવું નીકળ્યું, એટલે સારો જ થયો હશે મારા ખ્યાલથી તો. બાકી સોરી, હા, અત્યારે છે ને વરસાદના વરસાદ રાતે સોરી અત્યારે લગભગ પોણા દસ વાગે વરસાદ શરૂ થયો એટલે થોડો કસ્ટમર એ સ્ટોપ થઈ ગઈ. બાકી આપ નીકળી જ જતે મારા ખ્યાલથી, મને એવું હતું મને. પણ કંઈ ચલો જે થયું સારું થયું. બાકી કાલે શનિવાર છે તો જોઈએ કાલનો દિવસ કેવો જાય છે. આજે થોડુંક લારી પર ગયા એટલે થોડુંક સારું લાગ્યું. બાકી તો ઘરે રહીને મેં કંટાળી ગયા બોલો, એવું એમ બધું સ્વભાવ ચીડચીડો થઈ ગયેલો. કારણ કે તમે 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 બહાર તમે કામ કરો, તમે બે દિવસ તમે ઘરે પડી રહો તો તમને કેવું લાગે, એવું થયું. એટલે સારું આજે બહાર નીકળ્યા ગયા તો સારું લાગ્યું મને, પણ થોડુંક ફિલિંગ સારું વેરી ગુડ લાગ્યું અને સાચીને જાનકીને પણ થોડુંક સારું લાગ્યું. હજુ થોડી એની તબિયત હજુ થોડી નાજુક, નાજુક તો નહીં કે મતલબ થોડીક હજુ અસ્થિર જેવું છે મને હજુ એવું જ છે. તમને કહેવાય સેન્ડવિચ બનાવતા બનાવતામાં પગ દુખતા હતા બોલો, ખબર નહીં કેમ. અને જાનકીને પણ કમર દુખતી હતી એની પણ. એટલે મેં કોઈ કામ પર બેસી જા, હું છું, ઊભો રહું છું, હે ને. તો કંઈ નહીં, પછી કસ્ટમર ચાલુ એટલે પછી તો ઘરે કીમાં છે ને કંઈ ભાન નહીં રહે કે હું દુખે છે હું થાય કંઈ નહીં, પણ જાય પછી ખબર પડે આ બહુ દુખે છે કમર. આવું થાય મારું કાયમ, આવું જ થાય છે મારું પણ. ચલો કંઈ માતાજીને તો કંઈ હશે, જે થયું સારા માટે, એટલે બહુ મૂંઝવાનું નહીં આપણે, હે ને. તો પછી આજના વિડીયોમાં આટલું જ છે.
બાકી મને ખબર આજે વીડિયો ખૂબ નાનો બન્યો છે, પણ શું કરું, એ બાજુ તબિયત ખરાબ હતી, એ બાજુ બધું બધું સામાન રેડી કરવાનો, એટલે વીડિયો બનાવું કે આ કરું તે કંઈ ખ્યાલ નહીં આવતો હતો મને, એના કારણે થોડુંક આજે થયું છે. તો થોડુંક સાચવી લેજો ભાઈ, હે ને. અને વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો પછી આપણે કાલે મળીએ નવા વીડિયો નવા દિવસે. તે બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પોતાનું ધ્યાન રાખજો અને પોતાના મેમરી પર ધ્યાન રાખજો.